તોડી નાખી આખી માળી.
તો આપણે રસ્તો કાયદેસર બનવો જોઈએ અને હું એની પર કાર્યવાહી કરું છું અને એક વીડિયો બનાવવા માંગુ છું, કારણ કે અહીંયા પૂરા દસ સાલ થઈ ગયા છે પણ અહીંયા જો રસ્તાનું કંઈ નામું ઠેકાણું નથી. અને આપણે સરપંચ ભાઈને પણ
कुल्हाड़ी लेने गया है और हम इसको काट के फेंक देंगे सबको। ये मूलिया भी है, उनको भी फेंक देंगे। देख लो, बहुत बड़ा पत्थर था यही है, इसको मैंने तोड़ के, इससे तोड़ के मैंने क्या हालत बना दी इसकी। और ये बंदा बहुत मेहनत कर रहा है और हमने थोड़ा रास्ता बना लिया, क्योंकि हम जाते थे उधर से, इधर से फिनिशिंग मार दिया। देख लो तुम, સેવામાં લાગી રહ્યા। પેલો ભાઈ એક આવ્યો કોહળાન દાંતરડા લઈને, એની વાટ જોઈ રહ્યા બે જણા, કેમ કે અત્યારે અમે યુદ્ધ લડવાના છે, યુદ્ધ। इधर आजा, इधर मेरे लाल, तेरा इंतजार कर रहा है। આવી ગયો છે બહુ ડેન્જર, એને કોહળાન દાંતણ લાવી જોઈ લો તમે, મોઢું ઉતાર કાકા। તો અત્યારે આપણે શું કરવાના છે, કોની સુવિધા માટે?
ના, રસ્તો બનાવવાનો છે આપણા માટે યાર.
હા, રસ્તો કોના માટે? હા, એટલે આપણે કામ કરવું પડે કે ન કરવું પડે?
કરવું પડે, કરવું પડે.
હા, એવી રીતે આવી રીતે આગળ કામ કરીએ તો આગળ વધશો કે નહીં વધો?
ફૂલ આગળ વધશું ને.
હા, એટલે આવી રીતે અમે સુવિધા કર્યા છે, જોઈ લો તમે ત્રણ જણા. કેમ કે અમે એના માટે નથી કે બધા સરક છે, એક આખા ગામના લોકો સરક છે અને અમે ત્રણ જણા, એટલે સમજી શકો છો તમે અમે કેટલી તકલીફ થાય. એટલે અમે અહીંયા આવ્યા છે કામ કરવા, કેમ કે કાલ જતા અમે પડીએ બીજા પડી જાય એટલે મજો ન આવે. એટલે જોઈ લો, અત્યારે રસ્તો નથી બન્યો, રસ્તો બનતેલો પણ ખાઈ ગયા લોકો, બીજા ખાનારા ભૂખ્યા. હવે એમને કંઈ કહેવાય નહીં, પણ ખાઈ ગયા એટલે એટલે બ્લોગમાં બન્યા રહેજો, આગળ માહિતી બતાડશું તમને। Come on Sanjaybhai, come on, you you tued me, you kill me. આપણા સંજયભાઈ ફૂલ મહેનત કરે છે, કરવું જ પડે ને। તોડી નાખી આખી માળી.
તો આપણે રસ્તો કાયદેસર બનવો જોઈએ અને હું એની પર કાર્યવાહી કરું છું અને એક વીડિયો બનાવવા માંગુ છું, કારણ કે અહીંયા પૂરા દસ સાલ થઈ ગયા છે પણ અહીંયા જો રસ્તાનું કંઈ નામું ઠેકાણું નથી. અને આપણે સરપંચ ભાઈને પણ બે સવાલ કહેવા માગું છું અને એ વીડિયો અમારા આગલામાં આવશે અને આ કાયદેસર આ કાર્યવાહી થવું જોઈએ, નહીંતર અમે પછી આની પર અમે અવાજ ઉઠાવશું અને મોટા મોટા ક્રિએટરને પણ બનાવ વીડિયો બનાવવા કહી દઈશું અમે, અને સરપંચ ઉપર કાયદેસર કાર્યવાહી થવું જોઈએ.
કાયદેસર કાર્યવાહી થવું જોઈએ કે જે રીતે આપણા ગોવિંદભાઈએ કીધું એવી રીતે સાચું છે, એક નંબર વાત કે નરભાઈ કાર્યવાહી થવું જોઈએ. અમે બહુ તજી ગયા, આપણે સંજયભાઈને બહુ હાલત કરી,
એક તો મારો આખો ભડકુલો ભરાઈ ગયું.
તોડી નાખ્યા.
કેવા દે
ચલો હવે જઈએ.
નાખી.
આપણો બ્લોગ અહીંયા દો. તને બ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. અગલા ફરી નવા બ્લોગમાં મળશું. બાય બાય. આપણે ફૂલ પાવરમાં છે આપણા ભાઈ, તોડી નાખીએ.
લોકો કે આમ મારે ધારવાડું.
હા, જય જોહાર, જય આદિવાસી. મળશું બરાબર બ્લોગમાં. Bye bye.